હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના. તો આપણે જઈએ છીએ નિધિબેનને સ્કૂલે મૂકવા અને સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો જો આપણે નિધિબેન તૈયાર થઈ ગયા છે અને તાળું લગાવે છે, તો આપણે તાળું મારી દઈએ અને સ્કૂલે નિધિબેનને મૂકી આવીએ. તો આજે નિધિબેનને છે બીજું પેપર ને, આજે બીજું પેપર છે, પહેલું પેપર અને ગણિતનું આજે એને પેપર છે. કાલે ગુજરાતી હતું, તો આજે ગણિત છે. તો ચાલો આપણે એને મૂકી આવીએ સ્કૂલે. તો ચાલો મળીએ પાછા સ્કૂલ જઈને. તો આપણે સ્કૂલે પહોંચી ગયા છીએ ને બધા ક્લાસમાં વહી ગયા છે. તો નિધિબેન જો, નિધિબેન હાલ્યા જઈશે. તો આવું કંઈક છે, નિધિબેન હાલ્યા જઈશ ને આપણે પહોંચી ગયા છે સ્કૂલે. તો મળીએ પછી ક્લાસમાં જઈને. તો બાજુ તો આપણે નિધિને ક્લાસમાં મૂકીને હવે આવ્યા છીએ. આવું છે. તો ચાલો આપણે મળીએ પાછા ઘરે જઈને. તો ચાલો આપણે જો ઘરે વહી આવ્યા છીએ અને હવે આપણે પાછા વાસણ કપડાં કરવાના છે. અને વિભુને નિધિને આપણે સ્કૂલે મૂકી આવ્યા. વિભુ તો ચાલીને જાય, લેવા પછી બેને સાથે જાઉં છું. તો આપણે ઘરે વહી આવ્યા છીએ અને હવે આપણે ધોવાના છે કપડાં. તો તમે જો કપડાં પડ્યા છે અને વાસણ પડ્યા છે. તો જો આપણે વાસણ ઉટકવાના છે એન્ડ ચોકડીમાં કપડાં પડ્યા છે. તો આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે પછી આપણે ઉટકશું વાસણ. તો ચાલો મળીએ બધું કામકાજ કરીને પાછા 12 વાગે ત્યાં પાછું નિધિને લેવા જવાનું છે, વિભુને નિધિને. તો આપણે લઈ આવશું એને મળીએ પાછા નવા એક બ્લોગ સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ઓર સબસ્ક્રાઈબ કરજો. અને નવા પછી અહીંયા આપણે આજે દવાખાને જે બાટલા ચડાવવા જતા હતા ને આપણે અહીં વારામાં બેઠા છીએ, તો એક ક્લિપ બાકી રહી ગઈ હતી તો આપણે ચડાવીને પછી ઓલા ઘરે આપણે મરચાંના ડીટીયા બધા તોડતા હતા. તો આપણે વિડીયો એક ઉતરી જાય ને વિભુને શીખવા મળે એને લઈને ગઈ હતી. તો અહીંયા જો અમે બધા નીતા અને હું ને સમજુબેનને બધા મરચાંના ડીટીયા તોડીએ છીએ અને વિભુને એને શીખવા મળે એટલે આપણે એક વિડીયો બનાવવા માટે ગયા હતા. વિડીયો બની જાય. નાના છોકરા પાસે આવું કામ કરાવવું ન જોઈએ ને એને સીંધવાનું ન પણ હોય, પણ આ તો એને ખબર પડે, જોયું હોય તો ક્યારેક આવું થોડાક મરચાં એને તોડ્યા હતા. બાકી આ તો હાથ બહુ બળે અને આંખે બાકી હાથ અડી ગયો હોય ને તો નાના છોકરાને કેવરાવે થોડુંક. આ તો એને ખાલી જોવા માટે જ તે અને એક વિડીયો બનાવતો એટલા માટે. બાકી આવું કામ કોઈનું કરવા લાગાય નહીં અને છોકરાઓને સીંધાય નહીં. આ કામ મરચાંનું તો એવું છે બાપા.